ગોપાષ્ટમી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભુજ નવી જથ્થાબંધ સરાફ બજાર ગૌસેવા સમિતિના પૂર્વ સ્વર્ગસ્થ પ્રમુખ અને કચ્છ જિલ્લાના પરમ સક્રિય પરોપકારી પુરુષાર્થી ગૌ જીવદયા પ્રેમી ફુલેશભાઈ મંગલદાસ મહેશ્વરીના જન્મોત્સવ સાથે ગોપાષ્ટમી પર્વની ઉજવણી અંદાજે 7580 આસપાસના ગૌ વંશજોને મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર પાંગડાપોળ ખાતે 16,680 કિલો લીલી મકાઈના ઘાસચારાના નિરણ કાર્ય સ્વર્ગસ્થના પરિવારજનો તથા સમિતિના તમામ ગૌભક્તો સાથે તેમના પરિજનો અને બાળગોપાળો જોડે પાંગડાપોળના સ્થાનિક ગૌપાલકોની પરિશ્રમી જહેમત થકી સુપેરે પાર પાડવામાં આવ્યું હતું અને સ્થાનિક ગૌસેવકોને મિક્સ મીઠાઈઓના પેકેટ અર્પણ કરાયા હતા. વધુમાં આ પરમ ગૌ જીવદયા પ્રેમીને આ સમિતિના તથા અન્ય ભુજ સરાફ બજાર, દાંડા બજાર વેપારી મિત્ર વર્તુળ ગૌસેવા સમિતિ, ભુજ જીવન જ્યોત સેવા સમિતિ, કચ્છ ગૌરક્ષક કમાન્ડો ફોર્સ, પશ્ચિમ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદ સંઘના જાંબાજો ટીમ વર્કથી સંગઠન દ્વારા એકમેકની લિંકની ચેનલ નિર્માણ કરી સકારાત્મક સપોર્ટ આપી દરરોજ ભુજ શહેરની ગઢરાંગ બહારના વિસ્તારોમાં તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કોઈપણ માસૂમ મૂંગા જીવોના જતન માટે અકસ્માતગ્રસ્ત હોય કે ગંભીર રીતે બીમાર હોય કે પછી અન્ય કોઈપણ કાદવમાં ખૂંપી ફસાયેલા હોય અથવા ખુલ્લા ખાડાઓ સાથે અવાવરું કૂવાઓમાં પડી ગયેલ હોય તો તેમને જાનની બાજી લગાવી સાહસિક રીતે શૂરવીરતાપૂર્ણ હિંમતથી સશક્ત સક્ષમ ભર્યા સામર્થ્યવાન પૂર્વક પરોપકારી સ્વભાવથી નવજીવન બક્ષી શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. તન મન ધન કર્મ વચનથી એવું આ તમામ સમિતિઓના મીડિયા કન્વીનર તરીકે ફરજ બજાવતા પંકજકુમાર વ્યાસની યાદીમાં જણાવાયું છે.